નમસ્કાર, gujarat વિડીયોમાં તમારું સ્વાગત છે. ત્યારે આપણી ચેનલ four k gujarati પર તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ અને વિડીયોને લાઇક કરવાનું ના ભૂલશો. ત્યારે ખેડૂત જગતના ત્રણ મોટા સમાચાર આપણે લઈને આવ્યા છીએ. ત્યારે પાક ધિરાણને લઈને સૌથી મોટા સમાચાર આવ્યા છે. જી હા મિત્રો, ગુજરાતના દરેક ખેડૂતો માટે પાક ધિરાણ લોનને લઈને મહત્વના સમાચાર આવ્યા છે અને સમાચાર ખેડૂતોએ લીધેલી લોનની નવાજૂની કરવા ખેડૂતો પાસેથી કેશ પેમેન્ટ માગવાની બદલે ડાયરેક્ટ બેંકમાંથી ઓટો રિન્યૂ કરી આપવામાં આવે તેવી માંગ ખેડૂતો દ્વારા કરવામાં આવી છે. અને જેને લઈને ખેડૂત મિત્રોને બેંકના લોનના પૈસા ભરવા માટે બહારથી જે વાજબા પૈસા લાવીને પૈસા ભરવા પડે છે, જેથી ખેડૂતોને ઓટો રિન્યૂ સુવિધા આપીને ખેડૂતોને થોડી રાહત આપવામાં આવે તેવી માંગ ખેડૂતો કરી રહ્યા હતા. જો કે મિત્રો, ખૂબ જ મોટા સમાચાર એ આવી રહ્યા છે કે મિત્રો, વારંવાર પાક ધિરાણ લોન અને દેવા માફીને લઈને સમાચારો આપવામાં આવે છે, તેને લઈને આ ખૂબ જ મોટા અપડેટ આવી રહ્યા છે. ત્યારબાદ મિત્રો, બીજા મોટા સમાચારની વાત કરવામાં આવે તો હવે અંબાલાલની આગાહી અને આ દિવસે થશે વરસાદનું ફરીથી આગમન. જી હા મિત્રો, રાજ્યમાં હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે કમોસમી વરસાદની આગાહી કરી છે. ત્યારે રાજ્યમાં ત્રેવીસ ડિસેમ્બરના રોજ કડાકા ભડાકા સાથે ભારે, અઢાર ડિસેમ્બરમાં ભારે હિમવર્ષા થશે, તેના કારણે રાજ્યના વાતાવરણમાં અચાનક પલટો આવશે. ત્યારે મિત્રો, આપણે તમને જણાવી દઈએ કે ગાજવીજ સાથે વરસાદ પડશે અને ઉપરાંત ડિસેમ્બરના અંતમાં કાતિલ ઠંડીનો દોર શરૂ થશે, જે ખૂબ જ મોટા સમાચાર આવી રહ્યા છે. ત્યારબાદ મિત્રો, ત્રીજા મોટા સમાચારની વાત કરવામાં આવે તો હવે ખેડૂતોને વગર વ્યાજે મળશે લોન. જી હા મિત્રો, પંજાબ નેશનલ બેંક માટે ખાસ સ્કીમ લઈને આવી હોવાથી ખેડૂતોને પચાસ હજાર રૂપિયાની સહાય લોન આપવામાં આવી રહી છે. જ્યારે ખેડૂતો આ પૈસાનો ઉપયોગ ખેતી સિવાય તમારી અંગત જરૂરિયાત પૂરી કરવા માટે કરી શકો છો અને તેમજ આ લોન લેવા માટે લોકોને કોઈ પણ જાતની વસ્તુ ગીરવે મૂકવાની જરૂર નથી. જ્યારે આ લોન ચૂકવવા માટે પાંચ વર્ષનો સમય આપવામાં આવે છે મિત્રો, અને આ લોન ચૂકવવાનું કોઈ પણ પ્રકારનું વ્યાજ ચૂકવવાનું હોતું નથી. જેથી જે ખેડૂતો વગર વ્યાજે પચાસ હજારની લોન લેવા માગતા હોય તે ખેડૂતોને પંજાબ નેશનલ બેંકમાં જઈને અરજી કરવાની રહેશે, જે ખૂબ જ મોટા સમાચાર આવી રહ્યા છે. તો મિત્રો, આ હતા four k ગુજરાતીના ત્રણ મોટા સમાચાર. બીજે સમાચાર જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયોને લાઇક કરવાનું ના ભૂલશો.